પહેલગામ આતંકી હુમલાના પીડિતોને ન્યાય આપવા ભારતે પીઓકે સહિત પાકિસ્તાનમાં 9 આતંકી ઠેકાણા કર્યા ધ્વસ્ત. પ્રધાનમંત્રીએ ભારતીય સૈન્યની કરી પ્રશંસા. આતંકીઓ વિરુદ્ધ આ અભિયાનને પ્રધાનમંત્રીએ નામ આપ્યું ઓપરેશન સિંદૂર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે કરી મુલાકાત. પ્રધાનમંત્રીએ રાષ્ટ્રપતિને ઓપરેશન સિંદૂર વિશે કર્યા માહિતગાર. તો એનએસએ અજીત ડોભાલે કેટલાક દેશોના એનએસએ સાથે કરી વાત. હુમલા બાદની સ્થિતિ અંગે ભારતનું વલણ કર્યું સ્પષ્ટ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મંત્રીમંડળની બેઠક. ઓપરેશન સિંદૂરને ગણાવ્યું દેશ માટે ગૌરવની ક્ષણ. તમામ મંત્રીઓએ આ સફળ ઓપરેશન માટે પાઠવી શુભકામના. ઓપરેશન સિંદૂર બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે સરહદી રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે કરી બેઠક. સરહદી રાજ્યોમાં સતર્કતા વર્તાવા આપ્યા દિશાનિર્દેશ. પાકિસ્તાન અને પીઓકેમાં કરાયેલ એર સ્ટ્રાઇક પર આવતીકાલે સર્વદળીય બેઠક. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની અધ્યક્ષતામાં બેઠક. ઓપરેશન સિંદૂર વિશે અપાશે માહિતી. ઓપરેશન સિંદૂર પર ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, મોદી સરકાર કોઈપણ આતંકી હુમલાનો જવાબ આપવા કટિબદ્ધ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ સહિત યોગી આદિત્યનાથે કહ્યું, ભારત માતા કી જય. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ ઓપરેશન સિંદૂરને વધાવ્યું. વિપક્ષે પણ ઓપરેશન સિંદૂરને આપ્યું સમર્થન. પહેલગામ હુમલાના પીડિતોએ ઓપરેશન સિંદૂર પર વ્યક્ત કર્યો સંતોષ. પ્રધાનમંત્રી મોદીનો માન્યો આભાર. અમરેલી, ભાવનગરના મૃતકોના પરિવારે કહ્યું, આજે સાચા અર્થમાં મૃતકોને મળી શ્રદ્ધાંજલિ. ઓપરેશન સિંદૂર બાદ ભારતના સરહદી વિસ્તારોમાં હાઈ એલર્ટ. ભુજ, રાજકોટ અને જામનગર એરપોર્ટ તમામ ફ્લાઇટ્સ આગળના આદેશ સુધી રદ. રાજકોટનું હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ 3 દિવસ સુધી 24 કલાક મિલિટરી માટે અનામત. સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં સુરક્ષા વ્યવસ્થા વધારાઈ. આજે સાંજે 4 વાગ્યાથી દેશના 250થી વધુ જગ્યાએ યોજાશે મહા મોક ડ્રીલ. ગુજરાતના 18 જિલ્લાઓમાં પણ આયોજન. 4 વાગે રાજ્યમાં ગુંજશે સાયરન. સાંજે 7:30 વાગે થશે અંધારપટ.
રાજ્યમાં વૈશાખે અષાઢી માહોલ. બપોરે 2 વાગ્યા સુધીમાં 141 તાલુકામાં વરસાદ. 4 ઇંચ વરસાદથી ખંભાત જળબંબાકાર. તો ભાવનગર, અમરેલી અને બનાસકાંઠામાં 2 ઇંચ વરસાદ. અમદાવાદમાં પણ સવારથી વરસાદી ઝાપટા.